નમસ્કાર. ચાલો આજે એક મજાની સફર પર જઈએ. ધોરણ 10નું સોશિયલ સાયન્સનું પેપર યાદ છે? ચાલો ને સાથે મળીને જોઈએ.
ચાલો તો પછી શરૂ કરીએ. સૌથી પહેલા ચાલો ઇતિહાસના પાના ફેરવી લઈએ. આપણો પહેલો પડાવ છે પ્રાચીન ભારત અને એનો ગજબનો વારસો.
સારું, તો શરૂઆત કરીએ એક જોડકાથી. સ્ક્રીન પર દેખાતા આ પ્રાચીન સ્થળો, શું આપણને ખબર છે કે એ ગુજરાતમાં ક્યાં છે? જરા મગજ પર જોર આપીએ. જવાબ બસ આવવાની જ તૈયારીમાં છે.
અને આ રહ્યા સાચા જવાબ. ધોળાવીરા, એ છે કચ્છમાં. એની વોટર મેનેજમેન્ટ સિસ્ટમ તો આજે પણ લોકોને નવાઈ પમાડે છે. અને બીજું છે લોથલ, અમદાવાદ જિલ્લામાં આવેલું દુનિયાના સૌથી જૂના બંદરોમાંનું એક. વિચાર તો કરો, હજારો વર્ષો પહેલા આપણી સભ્યતા કેટલી આગળ હતી.
ચાલો, ઇતિહાસમાંથી બીજું એક મોતી શોધી કાઢીએ. નાલંદા વિદ્યાપીઠ, જે બિહારના પટણા જિલ્લામાં આવેલી છે. અને ખબર છે, એ ખાલી એક યુનિવર્સિટી નહોતી, એ તો આખી દુનિયા માટે જ્ઞાનનું કેન્દ્ર હતી. ખરેખર એ આપણા ભવ્ય શૈક્ષણિક વારસાનું પ્રતીક છે.
હવે વાત કરીએ પ્રાચીન એન્જિનિયરિંગની. બીજી સદીમાં એક મોટી નદીમાંથી એક જબરજસ્ત નહેર બનાવવામાં આવી હતી. એ બતાવે છે કે પાણીનું મેનેજમેન્ટ એ સમયે પણ કેટલું જરૂરી હતું. કોઈ અંદાજ છે કઈ નદી હશે?
એ નદી હતી કાવેરી અને નહેરનું નામ છે ગ્રેન્ડ એનિકેટ. અને સૌથી અદ્ભુત વાત શું છે ખબર છે? એ આજે પણ કામ કરે છે. દુનિયાના સૌથી જૂના ડેમમાંથી એક. કમાલ કહેવાય, નહીં?
સારું, તો ઇતિહાસમાંથી હવે આપણે ભૂગોળ તરફ વળીએ. ચાલો આપણી પૃથ્વી અને એના ખજાના એટલે કે સંસાધનો વિશે થોડું જાણીએ.
આ સવાલ તો લગભગ બધાને યાદ જ હશે, સ્કૂલમાં કેટલી વાર પૂછાયો છે. એકદમ બેઝિક પણ બહુ જ મહત્વનો સવાલ છે, આપણા ગ્રહ વિશે.
અને સાચો જવાબ છે 71%. મતલબ કે આપણી પૃથ્વી પર મોટા ભાગમાં તો પાણી જ છે અને એટલે જ તો પાણી બચાવવું કેટલું જરૂરી છે, બરાબર ને?
ચાલો હવે એક રેપિડ ફાયર રાઉન્ડ થઈ જાય. કાઝીરંગા, આસામમાં, એક શિંગી ગેંડા માટે ફેમસ. બોક્સાઇટ, એમાંથી બને એલ્યુમિનિયમ. અને એનર્જીનો સૌથી મોટો સોર્સ? અલબત્ત, સૂર્ય. જોયું, બધું એકબીજા સાથે કેવું કનેક્ટેડ છે? જ્યોગ્રાફી, સાયન્સ, બધું જ.
ભૂગોળ પછી હવે વારો છે આપણા કલ્ચર અને હેરિટેજનો. ચાલો જોઈએ કે આપણી કળા અને વારસાના કેન્દ્રો ક્યાં ક્યાં આવેલા છે.
જરીકામ, આ નામ સાંભળતા જ કયું શહેર યાદ આવે? બિલકુલ સાચું, સુરત. આ એનું ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે એક કલા આખા શહેરની ઓળખ બની જાય છે.
ચાલો, હવે વાત કરીએ આપણા દેશના કેટલાક ખૂબ જ મહત્વપૂર્ણ મ્યુઝિયમ્સ અને લાઇબ્રેરીઝની. શું આપણે એમને એમના સાચા શહેર સાથે જોડી શકીશું? ચાલો જોઈએ. તો જવાબો કંઈક આ પ્રમાણે છે. શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય છે પાટણમાં, ઇન્ડિયન મ્યુઝિયમ કોલકાતાના, છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય મુંબઈમાં અને રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલમાં. આ તો ખાલી ઝલક છે. આના પરથી જ ખ્યાલ આવે કે આપણો વારસો દેશના ખૂણે ખૂણામાં સચવાયેલો છે. ઓકે, તો પ્રાચીન ઇતિહાસ અને ભૂગોળની સફર પછી હવે આવી જઈએ આજના સમયમાં. આપણો છેલ્લો વિભાગ, આધુનિક સમાજ, કાયદો અને નાગરિકતા વિશે.
ચાલો એક fill in the blank try કરીએ. જ્યારે બહારથી ટુરિસ્ટ આપણા દેશમાં આવે ત્યારે ભારતને વિદેશી શું મળે? ખાલી જગ્યામાં શું આવશે? વિચારો જોઈએ.
અને સાચો શબ્દ છે હુંડિયામણ, એટલે કે ફોરેન એક્સચેન્જ. આના પરથી જ સમજી શકાય કે ટુરિઝમ ઇન્ડસ્ટ્રી દેશની ઇકોનોમી માટે કેટલી જરૂરી છે.
હવે ફટાફટ કેટલીક જરૂરી માહિતી પર નજર નાખીએ. વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ 1972માં આવ્યો. આપણે પ્રાચીન એન્જિનિયરિંગની વાત કરી, પણ કોંકણ રેલવે એ આધુનિક એન્જિનિયરિંગનો એક બેસ્ટ નમૂનો છે. અને એક ગંભીર વાત, આતંકવાદ એ માત્ર કોઈ એક દેશની નહીં પણ આખી દુનિયાની સમસ્યા છે.
અને હા, એક બહુ જ જરૂરી નિયમ: બાઇક પર બંને જણા માટે હેલ્મેટ ફરજિયાત છે. આ આપણી જ સેફટી માટે છે. જો, સોશિયલ સાયન્સ આપણને ખાલી ઇતિહાસ, ભૂગોળ નથી શીખવતું, પણ એક સારા નાગરિક તરીકે આપણી જવાબદારીઓ પણ શીખવે છે.
પરીક્ષામાં એક આવો સવાલ પણ હતો, ખરા ખોટાનો. માનવ વિકાસ સૂચકાંક 2015માં નેપાળ પ્રથમ ક્રમે છે. હવે આ સાચું કે ખોટું? આવા સવાલો કરંટ અફેર્સ અને દુનિયામાં શું ચાલી રહ્યું છે એના પર આપણું કેટલું ધ્યાન છે એ ચેક કરે છે.